નમસ્કાર ધોરણ ચારના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગણિત ગમ્મત વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ દિવાળી ગૃહ કાર્ય જે આપવામાં આવેલું છે અલંકાર પબ્લિકેશનનું, એનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરની અંદર આપણે જોવાના છે. તે પહેલા એક નાનકડી વાત કે જો તમારે ગુજરાતી, આસપાસ, હિન્દી જેવા અન્ય વિષયનું સોલ્યુશન જોઈતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક તમને આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચાલો ઉદાહરણ પ્રમાણે તમારે કરવાનું છે. પહેલા તો હજાર, સો, દશક અને એકમ આ બધી સંખ્યાઓને ભેગી કરીને પાંચ હજાર ચારસો આડત્રીસ બનાવ્યા, એને આપણે શબ્દોમાં લખવાના છે. આનું શું બનશે? છ પાંચ નવ ત્રણ થી છ હજાર પાંચસો ત્રાણું, અને આપણે અહીંયા લખેલા છે. સાત હજાર ચોર્યાસી તો અહીંયા લખેલા છે. ચાર હજાર નવસો પંચાણું તો અહીંયા લખેલા છે. આઠ હજાર નવ તો અહીંયા લખેલા છે. નવ હજાર પાંચસો છાસઠ તો અહીંયા લખેલા છે. સાત હજાર આઠસો ત્રાણું તો અહીંયા આપણે લખેલા છે. હવે આને આપણે અલગ કરવાના. પેલો નવડો પેલા ખાનામાં, બીજો નવ બીજા ખાનામાં, ત્રીજો આઠ ત્રીજા ખાનામાં અને ત્રગડો ચોથા ખાનામાં. એવી જ રીતના નીચેના બે છે એને પણ આપણે અહીંયા લખી નાખશું અને એને નવ હજાર નવસો ને ત્યાસી, છ હજાર પાંચસો છાસઠ અને ચાર હજાર આઠસો અઠ્યાસી માં વર્ગીકૃત કરી દેશું. હવે પછીની સંખ્યા લખવાની છે મિત્રો, તો ચાર હજાર પાંચસો છપ્પન પછી કેટલા આવશે? તો કે સત્તાવન. ચાર હજાર સાત હજાર ચારસો ત્રીસ પછી તો કે એકત્રીસ. નવ હજાર નવસો ઓગણસાઠ પછી નવ હજાર નવસો સાઠ. ત્રણ હજાર નવસો નવ્વાણું પછી ચાર હજાર. છ હજાર છસો ઓગણએંસી પછી છ હજાર છસો એંસી. સાત હજાર પછી સાત હજાર એક. પાંચ હજાર છસો નેવ્યાસી પછી નેવું. આઠ હજાર પાંચસો ચોસઠ પછી આઠ હજાર પાંચસો પાસઠ. પાંચ હજાર એક પછી પાંચ હજાર બે. હવે આગળની સંખ્યા લખવાની છે તો ચાર હજાર પહેલા કોણ આવે? ત્રણ હજાર નવસો નવ્વાણું. બત્રીસો પહેલા કોણ આવે? એકત્રીસો નવ્વાણું. પાંચ હજાર પહેલા કોણ આવે? ચાર હજાર નવસો નવ્વાણું. પાંચ હજાર સાતસો નેવું પહેલા પાંચ હજાર સાતસો નેવ્યાસી. આઠ હજાર ચારસો સાઠ પહેલા આઠ હજાર ચારસો ઓગણસાઠ. સાત હજાર પહેલા છ હજાર નવસો નવ્વાણું. છ હજાર ચારસો પહેલા છ હજાર ત્રણસો નવ્વાણું. નવ હજાર સાતસો પહેલા નવ હજાર છસો નવ્વાણું. આઠ હજાર પહેલા સાત હજાર નવસો નવ્વાણું. એવી જ રીતના હવે વચ્ચેની સંખ્યા છે એ તમે થોડો હોમવર્કમાં પ્રયત્ન કરો. અહીંયા જવાબો લખેલા જ છે મિત્રો, તેમ છતાંય આગળ અને પાછળની સંખ્યાઓ જોઈ અને વચ્ચેની મૂકો. જો અહીંયા સત્યાસી, અહીંયા નેવ્યાસી, તો વચ્ચે કેટલા આવશે? અઠ્યાસી. અહીંયા નવ્વાણું અને અહીંયા એક, તો અહીંયા કેટલા આવશે? છન્નું. એટલે કે નવ છ ડબલ ઝીરો, નવ હજાર છસો.
ત્યાર પછી આઠ હજાર પાંચસો અઠ્ઠાણું, અહીંયા અઠ્ઠાણું છે ને અહીંયા છ્યાસી સો પૂરા છે, તો આઠ હજાર પાંચસો નવ્વાણું. છાસઠસો, તો છાસઠસો બે, તો અહીંયા આવશે છાસઠસો એક. આવી રીતે તમારે કરવાનું છે. ચિત્રમાંથી વસ્તુઓની કિંમત જુઓ અને એના આધારે પ્રશ્નોના જવાબ છે. તો અહીંયા તમને કિંમત આપેલ છે અને એના ઉપરથી સરવાળા કરવાના છે. ઉપરના ચિત્રો, ટેબલની કિંમત બે હજાર છસો, બે હજાર આઠસો સાઠ, આઠસો પંચોતેર અને પંચાણું, આ બધાનો સરવાળો આપણે કરીએ તો જવાબ આપણને મળે ત્રણ હજાર આઠસો ત્રીસ. ઘરઘંટી પાંચ હજાર ચારસો એંસી ની, ફોન બે હજાર આઠસો સાઠ નો અને ટુવાલ એકસો પંચોતેર નો, જવાબ આવશે આઠ હજાર પાંચસો પંદર. ત્યાર પછી જો કબાટની કિંમત છ હજાર પંચોતેર, ફ્રોકની પાંચસો પંચાવન અને પેન્ટની સાતસો પિસ્તાલીસ, સરવાળો કરતા જવાબ મળે સાત હજાર આઠસો પચીસ. ટીવીની કિંમત ત્રણ હજાર નવસો નવ્વાણું, ટેબલની બે હજાર આઠસો સાઠ અને ફ્રોકની પાંચસો પંચાવન, જવાબ આવશે સાત હજાર ચારસો ચૌદ. ત્યાર પછી ફોનની કિંમત છે બે હજાર આઠસો સાઠ, ટુવાલની કિંમત એકસો પંચોતેર અને કંપાસની નવ પંચાણું, તો એનો જવાબ આવશે ત્રણ હજાર એકસો ને ત્રીસ. ત્યાર પછી કબાટની છ હજાર પાંચસો પાંત્રીસ પંચોતેર, ઘરઘંટી પાંચ હજાર ચારસો એંસી અને શર્ટની કિંમત આઠસો પંચોતેર હોય તો કુલ જવાબ આવે બાર હજાર નવસો ત્રીસ. એવી જ રીતના હવે તમને દાખલાઓ આપેલા છે એ સીધા ગણવાના છે. હવે સરવાળાના દાખલા તો મોટા ભાગના લોકોને આવડતા હોય, જો ના આવડતા હોય તો આપણે ગણી શકીએ લીટા કરીને. અહીંયા બે છે તો બે લીટા કરો, અહીંયા આઠ છે તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, અને અહીં નવ છે તો આ નવ લીટા કરો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ. તો નવ અને આઠ સત્તર, સત્તર અઢાર ને ઓગણીસ, ઓગણીસ નો નવડો વધી પડી કેટલી? એક. હવે ત્રણ ને એક ચાર, ચાર ને ત્રણ સાત, સાત ને છ તેર, તેરિયો તગડો વધી પડી એક, પાંચ ને એક છ, છ ને ચાર દસ, દસ ને પાંચ પંદરિયો પાંચડો વધી પડી એક, એક ને એક બે ને ત્રણ ચાર અને પાંચ, તો થઈ જશે અહીંયા પાંચ. તો જવાબ આપણો મળી ગયો પાંચ હજાર પાંચસો ઓગણચાલીસ. એવી જ રીતના અહીંયા આઠ હજાર આઠસો ચોરાણું અને સાત હજાર બસો ચોત્રીસ જવાબ આવ્યો. હવે કરવાના છે મિત્રો બાદબાકી. તો બાદબાકી બધા દસકાવાળા છે, તો જ્યાં જ્યાં દસકો લેવો પડે ત્યાં આપણે દસકો લીધેલો છે અને વ્યવસ્થિત દાખલા ગણેલા છે. તો પહેલા દાખલાનો જવાબ આવશે પાંચ હજાર નવસો બે, બીજાનો આવશે એક હજાર છસો સત્તાવન અને ત્રીજાનો આવશે ત્રણ હજાર ચારસો પાસઠ. ચાલો એકાદો દાખલો ગણવો હોય તો આપણે ગણી શકીએ.
એકાદો દાખલો ગણી જોઈએ. ચાલો આને છેકી નાખીએ. હવે દાખલો ગણીએ આપણે. ઝીરો માંથી પાંચ ના જાય એટલે લીધો દસ કો, કોની પાસેથી? છ પાસેથી, એટલે છ એક કેટલા થઈ જશે? પાંચ, અને દસ માં પાંચ જાય તો વધે પાંચ. પાંચ માં નવ ના જાય એટલે લીધો દસ કો. હવે પંદર માં નવ જાય તો વધે છ, આઠ હતા અહીંયા થઈ જશે સાત, સાત માંથી ત્રણ જાય તો વધે ચાર અને પાંચ માં બે જાય તો વધે ત્રણ. આ થઈ ગયો આપણો જવાબ. ઓકે, ચલો એના પછી તમારે આ બધી કિંમતોનો ઉપયોગ કરી અને તમારે બાદબાકી કરવાના હતા. તો ઘરઘંટીની કિંમત છે સાત હજાર બસો પંચ્યાસી, એમાંથી પંખાની કિંમત એક હજાર પિસ્તાલીસ બાદ કરો તો જવાબ તમને મળશે છ હજાર બસો છત્રીસ. ત્યાર પછી ટીવીની કિંમત છે નવ હજાર પાંચસો દસ, એમાંથી મોબાઈલની કિંમત ચાર હજાર પાંચસો એકત્રીસ બાદ કરો તો ઓગણ ચાર હજાર નવસો ઓગણએંસી જવાબ મળે. ત્યાર પછી સાદુરૂપ આપવાનું છે, તો સાદુરૂપમાં પહેલા સરવાળો કરો, એનો જે જવાબ મળે એની સાથે તમે આ સંખ્યાની બાદબાકી. તો અહીંયા તમે જોઈ શકો છો પહેલો દાખલો આપણે સરવાળાનો કરેલો છે અને બીજો દાખલો એનો જવાબ જે આવ્યો એની સાથે આપણે બાદબાકી કરેલું છે. ઓકે, તો એવી જ રીતના અહીંયા પણ તમે કરી શકો, પહેલા સરવાળો અને પછી બાદબાકી એના જવાબ સાથે. ચાલો અહીંયા પણ સેમ વસ્તુ છે, પહેલા સરવાળો પછી બાદબાકી. અહીંયા પણ સેમ વસ્તુ, પહેલા આ બાદબાકી પછી એના જવાબ સાથે આનો બાદબાકી. હવે ખાલી જગ્યા પૂરવાની છે ઘડિયાળની મદદથી. પંદરે પાંચ પંચોતેર, સત્તર સત્તા એકસો ઓગણીસ, પંદર દુ ત્રીસ, સત્તર તેરી એકાવન, પંદર અઠ્ઠા એકસો વીસ અને સત્તર ચોક અડસાઠ. એમની પછી ગુણાકારનો દાખલો કરવાનો છે. તો અહીંયા ગુણાકાર વ્યવસ્થિત રીતે આપણે ગણેલો છે. બે સંખ્યા હોય તો પહેલા એક શૂન્ય મૂકવાનો, પછી ગુણાકારની નિશાનીની બાજુમાં રહેલી સંખ્યાથી શરૂઆત કરવાની. ત્રણ પંચા પંદરિયો પાંચડો, વધી પડી એક, ત્રણ અઠ્ઠા ચોવીસ ને એક થશે પચીસ. હવે પછી વારો આવશે પાંચ નો, પચું પચું પચીસ ના પાંચ અને વધી પડી બે, પાંચ અઠ્ઠા ચાલીસ ને બે બેતાલીસ. હવે કરો સરવાળો, તો પાંચ ના પાંચ, પાંચ ને બે સાત, પાંચ ને ચાર નવ અને બે ના બે. એવી જ રીતના આ દાખલો તમારે તમારી મેળાએ ગણવાનો છે મિત્રો. ત્યાર પછી અહીં બંગડીની મદદથી બે ઘડિયાળ દોરો અને એમાં રંગ પૂરવા છે. આવી રીતે તમારે ઘડિયાળ દોરી નાખવાની છે. બાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. એમાં તમારે સમય દર્શાવી દેવાનો. ઓકે, ચાલો ત્યાર પછીની વાત કરીએ તો ટપકા જોડીને તમારે અલગ અલગ આકાર દોરવાના હતા. ચોરસ, ત્રિકોણ, લંબચોરસ, પેન્ટાગોન અને હેક્ઝાગોન. ચાલો ચોરસના કેટલા ખૂણા હોય? ચાર, એટલે કે કેટલા રેખાખંડ હોય? ચાર. લંબચોરસમાં ચાર, ત્રિકોણ ત્રણ, ચષ્ટકોણ છ, પંચકોણ પાંચ.
ત્યાર પછીની વાત કરીએ તો આપેલ સૂત્રો ત્રણ ત્રણ વાર લખવાના છે. આ બધા હોમવર્કમાં ઉપર છે એવા ને એવા તમારે ત્રણ ત્રણ વાર લખી નાખવાના છે. ઓકે, ચાલો, તો આ તો તમે લખી શકો. આગળની પેટર્ન પૂર્ણ કરવાની છે. તો અહીંયા જે પેટર્ન છે એ આપણે પૂરી કરેલી જ આપેલી છે. આ જુઓ, અહીંયા ઉપર ઉત્તરમાં હતું, ત્યાંથી આપણું પૂર્વમાં ગયું, ત્યાંથી દક્ષિણમાં, તો હવે ક્યાં આવશે? પશ્ચિમમાં. પશ્ચિમમાંથી પાછું ક્યાં આવશે? ઉત્તરમાં. ગોળ હતું ચોરસ થયું, ગોળ હતું ચોરસ થયું, ગોળ થયું. ઓકે, ગોળ અંદર હતું, ત્રિકોણ બહાર હતું, તો હવે ગોળ બહાર નીકળે, ત્રિકોણ અંદર જાય. તો આ પેલી આકૃતિ પાછી અહીંયા આવી ગઈ, તો બીજી આકૃતિ અહીંયા જશે અને પાછી પેલી આકૃતિ અહીંયા જશે. બે, ચાર, છ, પછી કેટલા આવશે? આઠ અને દસ. આ રંગ અહીંયા છે, અહીંયા ગયો તો અહીંયા ત્રીજો આવશે, અહીંયા આવશે ચોથો અને પાછો અહીંયા. એક પાંખડી, બે પાંખડી, ત્રણ પાંખડી, ચાર પાંખડી અને પાંચ પાંખડી. A one, B two, C three, D four અને ઈ ફાઈવ. પરિકરની મદદથી ગોળ વસ્તુ લઈ અને ડિઝાઇન તમારે દોરવાની છે. આ પણ તમે તમારી મેળે જ તમારે કરવાનું છે. આપેલ ચિત્રોની લંબાઈ માપો અને તમારે લખવાની છે. ભગવદ્ ગીતાની લંબાઈ તમારે માપવાની, પાણીની બોટલની લંબાઈ સ્કેલથી માપવાની અને ફોનની ફોનની લંબાઈ લગભગ થશે સત્તર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. બોટલની લંબાઈ તમે જો નાની મોટી બોટલમાં લેશો તો આ મોટી જે બોટલ છે એની લંબાઈ તમારી થશે લગભગ લગભગ અઠ્યાવીસ સેન્ટીમીટરની. અને ભગવદ્ ગીતાની ચોપડી પણ કેટલી મોટી છે એના ઉપર તમે જોશો તો લગભગ એની થશે એકવીસ સેન્ટીમીટર. ચાલો, આ હતું આપણું ગણિત વિષયનું સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું આપણે બીજા સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.